આજે આપણે ગર્ભ સંસ્કાર શાસ્ત્રની એક મહત્ત્વની જે પદ્ધતિ છે કે ડિલિવરી થઈ ગયા પછી બાળકની સાથે સાથે માતાની કઈ રીતે કાળજી રાખવી જોઈએ એની આજે આપણે વાત કરવાના છીએ, જે ખૂબ જ અગત્યનું છે. તમારી એક વખત ડિલિવરી થઈ જાય પછી સ્ત્રીએ પોતાના શરીરની કાળજી કઈ રીતે લેવી જોઈએ, એનું મહત્ત્વ શું છે એ ગર્ભ સંસ્કાર શાસ્ત્રમાં ખૂબ જ મહત્ત્વ ધરાવે છે, જેની જ આપણે આજે વાત કરવાના છીએ. આગળના વિડીયોમાં આપણે જોયું કે સ્ત્રીઓએ ડિલિવરી પછી શું શું અને કયા દિવસથી ભારે ખોરાક ખાવો જોઈએ, શું શું ખાવું જોઈએ એ આપણે વાત કરી. તો આજે આપણે સ્ત્રીએ ડિલિવરી પછી કયા દિવસથી માલિશ કરીને નાહવું જોઈએ એની આપણે વાત કરવાના છીએ. તો ચાલો ચાલુ કરીએ. આયુર્વેદમાં જોવા જાવ તો જ્યારે સ્ત્રીની ડિલિવરી થાય છે ત્યારે એના શરીરમાં વાયુ ખૂબ જ પ્રમાણમાં વધી ગયો હોય છે, પ્લસ ડિલિવરીના થાકથી સ્ત્રી ખૂબ જ નબળી પણ પડી ગઈ હોય છે અને એનો આત્મવિશ્વાસ પણ ડગીમગી જાય છે, એવું પણ ક્યારેક બને છે. તો ડિલિવરી પછી જો તમારી નોર્મલ ડિલિવરી હોય તો તમારે પાંચમા દિવસથી જ ના માલિશ કરીને આખા શરીરે સ્નાન કરવું જોઈએ. પણ જો તમારું સીઝર હોય તો તમારા જે સીઝરના ટાંકા હોય એ તૂટી જાય, તમે સ્વસ્થ થઈ જાઓ પછીથી તમારે આખા શરીરે માલિશ કરીને નાહવા હંમેશા જવું જોઈએ. જ્યારે પણ તમે તમારા શરીરને માલિશ કરો છો ત્યારે તમારા શરીરમાં જે વાયુ વધી ગયેલો હોય છે, તમારા શરીરની જે થકાન હોય છે એ એકદમ ઓછી થઈ જાય છે અને વાયુ એકદમ શાંત થઈ જતાં તમારી ઊંઘ પણ સારી આવે છે અને તમારું જે દૂધ હોય એ પણ ઘણું સારી રીતે આવે છે. જ્યારે માતા થાકેલી હોય ત્યારે એને માનસિક તકલીફના લીધે પણ દૂધ ક્યારેક ક્યારેક ઓછું આવી શકે છે અથવા નથી આવતું. તો એ બધી જ તકલીફોને દૂર કરીને સારી રીતે તમારા બાળક મોટું થઈ શકે અને દૂધ બરાબર મળી રહે એના માટે તમારે તમારા શરીરની સૌથી પહેલાં કાળજી લેવી જોઈએ. એ ખૂબ જ ગર્ભ સંસ્કાર શાસ્ત્રમાં મહત્ત્વનું છે. એની જ હું આજે વાત કરવાના છીએ કે તમારે કઈ રીતે અને કયા તેલથી માલિશ કરવી જોઈએ. હવે માલિશ તો આપણે કરવાના છીએ, પણ એના ફાયદા શું છે, શા માટે સ્ત્રીઓએ ડિલિવરી પછી માલિશ હંમેશા ચાલીસથી પિસ્તાલીસ દિવસ સુધી કરવી જોઈએ? જો તમે અત્યારે તમારી ડિલિવરી પછી માલિશ કરાવીને પછી જો નાહશો નવશેકા પાણીથી, તો ભવિષ્યમાં તમને જે કમરનો તકલીફ, પેટમાં દુખાવાની તકલીફ, સાંધાઓની તકલીફ, સંધિવાની તકલીફ, એ પણ જે તકલીફો હોય એ ઓછી થાય છે. કારણ કે તમે એક ડિલિવરી કરાવો છો ત્યારે તમારા શરીરમાં કેલ્શિયમ ઓછું થયેલું હોય છે, આયર્ન ઓછું થયેલું હોય છે, પ્લસ તમારા શરીરમાં એક પ્રકારની જે દુર્બળતા, એક પ્રકારની જે શું કહેવાય નિષ્ક્રિયતા હોય એ આવી ગયેલી હોય છે. એને દૂર કરવા માટે હંમેશા તમારે તમારી ડિલિવરી પછીના જે ચાલીસથી પિસ્તાલીસ દિવસ છે એમાં તલના તેલથી માલિશ કરીને જ પછી નવ શેકા પાણીથી સ્નાન કરવું જોઈએ. જો તમને કોઈ માલિશ કરવાવાળું મળી જાય તો વેલ એન્ડ ગુડ, તમે કોઈ સારા સ્કિલ ધરાવતા વ્યક્તિ પાસે માલિશ પણ કરાવી શકો છો. પરંતુ તમને જો કોઈ માલિશ કરવા માટે કોઈ ના મળે તો તમે જાતે પણ માલિશ કરી શકો છો. અને માલિશ હંમેશા નીચેથી ઉપરની તરફ, એટલે કે તમારા હૃદયની તરફ સ્ટ્રોક જાય એવી રીતે તમારે તલના તેલની હંમેશા માલિશ કરવી જોઈએ અને પછી હુંફાળા પાણીથી નહાવું જોઈએ, જેથી કરીને તમારું શરીર પણ મજબૂત બનશે, હાડકાઓ મજબૂત બનશે, પ્લસ તમારો જે કલર છે એ પણ ઘણો નિખરી જશે અને તમારો થાક ઉતરીને આરામથી તમે તમારા બાળકને મોટું કરી શકશો અને તમારું મન પણ પ્રસન્ન રહેશે. તમે ઘણા સ્ત્રીઓમાં જોયું હશે કે ડિલિવરી પછી જેણે માલિશ નથી કરાવેલી એને કમરની તકલીફ, સાંધાઓની તકલીફ ખૂબ જ વધારે રહેતી હોય છે. એના પ્રમાણમાં કે જેણે ડિલિવરી પછી સારી રીતે તલના તેલની માલિશ કરાવીને જેને નવશેકા પાણીથી સ્નાન કર્યું હોય એને આ તકલીફો ઓછી જોવા મળે છે. એવું તમે ઘણી વખત નોટિસ કર્યું હશે અથવા તો ઘણા લોકો પાસે સાંભળ્યું પણ હશે. એટલે જ અમારા આયુર્વેદમાં નહાતા પહેલાં તલના તેલની માલિશ કરીને નહાવા જવાનું સારી રીતે મહત્ત્વ સમજાવવામાં આવેલું છે અને ખાસ કરીને ડિલિવરી પછી તો ખૂબ જ મહત્ત્વનું થઈ જાય છે. અને જ્યારે પણ તમે નહાવા જાઓ ત્યારે હંમેશા નવશેકું પાણી લેવાનું છે અને કોઈ પણ સાબુનો ઉપયોગ કરવાની જગ્યાએ તમે જો ઘરગથ્થુ જ ઉપટન, દાખલા તરીકે હળદર આપણા જે મસાલામાં મળે છે તે હળદર છે, મસૂરની દાળ છે અથવા તો ચણાનો લોટ છે, જો આમાંથી તમને કોઈની પણ એલર્જી ના હોય તો આવું સાદું ઉપટન ઘરે બનાવીને એનાથી બરાબર મસાજ કરીને પછી તમારે નહાવા જવું જોઈએ. અને જ્યારે પણ તમે નહાવા જાઓ ત્યારે એક વાત તમારે ચોક્કસ ધ્યાનમાં રાખવી જોઈએ કે તમારો જે પેટનો ભાગ છે, કમરનો ભાગ છે, સાથળનો ભાગ છે, એના પર બરાબર નવશેકા પાણીથી શેક કરવો જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં તમને એના દુખાવાની લગતી અથવા તો પેટ ફૂલાવાની જે તકલીફ છે એ ના થાય. જો તમે આટલી ધ્યાન રાખશો તો ખરેખર તમારું ડિલિવરી પછીનો જે સમય એટલે કે જે અનુભવ હશે એ ખૂબ જ સારો રહેશે માલિશ કર્યા પછી.